સહેલાણીઓ માટે સુરતનો દરિયો કિનારો સાત દિવસ બંધ. વાવાઝોડાને લઈને એકથી સાત જૂન સુવાલી, ડભારી, દાંડી અને ડુમસનો દરિયો કિનારો બંધ. લોકોને સાવચેત રહેવા અપીલ. હવામાન ખાતાની આગાહીને લઈ ગુજરાતના દરિયા કિનારે ભારે પવન ફૂંકાયો તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તેથી લોકો અને પર્યટકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગહેલોત દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામામાં સુરતના દરિયા કિનારે પર લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામાનો અમલ એક જૂનથી સાત જૂન સુધી કરવામાં આવશે. તેથી સાત દિવસ સુધી સુરતનો દરિયા કિનારો લોકો માટે બંધ રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત જાહેરનામામાં પાલનને લઈ દરિયા કિનારાના વિસ્તારમાં જે તે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ દ્વારા round of the clock patrolling કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિનો જાહેરનામાનો ભંગ કરીને દરિયા કિનારા પર જશે તો તેની સામે જાહેરનામાનો ભંગ બદલ કાર્યવાહી પણ કરવામાં આવશે. મહત્વની વાત છે કે છેલ્લા બે થી ચાર દિવસ સુરત શહેર વાતાવરણમાં પલટો આવ્યો છે અને પવનની ગતિમાં પણ વધારો થયો છે. તેથી લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને વેકેશનનો માહોલ જોતા વાવાઝોડાની પરિસ્થિતિમાં વધારે લોકોની ભીડ દરિયા કિનારે વિસ્તારમાં એકઠી ન થાય તેમજ દરિયા કિનારે પણ ફરવા ન જાય, તેથી લોકોમાં હિતમાં સુરત શહેરે પોલીસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.